નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે દ્વિતીય સત્ર માટે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ dhoran છની. એમાં આજે ગુજરાતી વિષયનો પ્રશ્ન નંબર અ જોવાના છીએ વિકલ્પો, બરાબર? તો પંદરથી સોળ જેટલા, આઠથી નવ કે પંદરથી સોળ એટલા વિકલ્પો છે. બેથી ત્રણ મિનિટ થશે, વધારે થશે નહીં. તો આ તમારા માટે વીડિયો બનાવ્યો છે, તો વિડીયોને એન્ડ સુધી જોજો. વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે શરૂઆત કરીએ હવે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા છે પ્રશ્ન નંબર બેનો અ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો, બરાબર? તો ચાલો આવા આપણે કંઈક આઠ છે, આવા આઠ એમસીક્યુ એટલે કે આઠ વિકલ્પો જોવાના છીએ આ વિડીયોમાં. તો ચાલો શરૂઆત કરીએ. અહીં છે, અભિમન્યુને પદ્મવ્યૂહ ભેદવા કોની આજ્ઞા માંગી? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જવાબ આવશે ધૃષ્ટદ્યુમ્નની, બરાબર? ત્યાર પછી અહીંયા છે, અભિમન્યુના મૃત્યુના કારણે કોણ દુઃખ અને ક્રોધથી પાગલ થઈને પોતાનો પોતાના કેસ ખેંચીને રડતું હતું? તો જવાબ આવશે ભીમ, બરાબર? તો ચાલો હવે આપણે આગળ જોઈએ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ છે પાઠ નંબર તેર, લેખકને અંજાની થતાં તેમને બે ત્રણ દિવસ સુધી કેમ કાંઈ ઈલાજ કર્યો નહીં? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જવાબ આવશે તેમને એમ હતું કે તે જાતે મટી જશે. ત્યાર પછી અહીંયા બે નંબર છે કે લેખકને કોણ પોતાના ઉપાયથી અંજાની ન મટે તો ચાર ચમ પોતાના ઉપાયથી આંજણી ન મટે તો ચાર તમાચા મારવાનું કહે છે? તો એ જવાબ આવશે પારસી દોસ્તર. ત્યાર પછી પ્રકરણ નંબર આ પાઠ નંબર પંદર, બરાબર? તો અહીં છે તમારે બે રૂપિયાની વાત સાંભળી આનંદી મોઢું આનંદીનું મોઢું પડી ગયું. સ્ત્રી ડૉક્ટરે આનંદીને શાનું ઇનામ આપ્યું? તો અહીંયા જવાબ આવશે પ્રામાણિકતાનું. ત્યાર પછી એ જ રીતે પાઠ નંબર સત્તર છે. અહીંયા છે, વઘઈની સ્ત્રીઓનો શરીર શાના ઘરેણાથી લંદાઈ લંદાયેલો હતો? તો અહીં જવાબ આવશે તમારે કંથીર અને સોનાથી, આ કંથીર અને ચાંદીથી. ત્યાર પછી છે, ડાંગના જંગલોમાં કયું પક્ષી જોવા મળતું નથી? તો એ જવાબ આવશે તમારે બુલબુલ, બરાબર? તો આટલે સુધી આપણો આજનો વીડિયો હતો. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, મળીએ આ વીડિયો સાથે, અને ખાસ કરીને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળીએ આ વીડિયો સાથે. Thank you.